બંને પગ ભેગા, બંને હાથ શરીરની બાજુમાં, બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ, બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ, બંને હાથ શરીરની સામે. હવે આપણે કમરની ફ્લેક્સિબિલિટી વધારવા તમારી આર્મ શોલ્ડર પાસે જે તમારો હાથનો પાર્ટ છે એની ફેટ રિડક્શન કરવા માટે, સાઈડ બેલી ફેટ રિડક્શન કરવા માટેની એક્સરસાઇઝનો અભ્યાસ કરીશું. આપણે લાસ્ટ સ્ટેપમાં જે જોયું એ જ સ્ટેપ લેવાનું છે, પણ થોડી ફાસ્ટ મુવમેન્ટ કરવાની છે. ઓકે, ચલો બંને હાથ right side, left side, right side, left side, right side, left side. જો રાઈટ ટુ લેફ્ટ લેતી વખતે પગની પોઝિશન જુઓ, પગની પોઝિશન સ્ટ્રેટ રહે છે, ફક્ત કમર જ તમારી ટ્વિસ્ટ થાય છે. આ ખાસ ખ્યાલ રાખજો, કમર જ ફક્ત ટ્વિસ્ટ થવી જોઈએ, પગની પોઝિશન ચેન્જ ના થવી જોઈએ. ચલો, સેમ થિંગ ઓપોઝિટ સાઈડ. બંને હાથ શોલ્ડરની લાઇનમાં રહેવા જોઈએ, ગરદન સ્ટ્રેટ, અને પછી આ પોઝિશન લેવાની છે. Opposite side, relax your body, slowly come back. ધીરે ધીરે બંને હાથ શરીરની બાજુમાં, સામેની પોઝિશનમાં લાવી સાઈડમાં લાવવા. ઓકે, વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ, બંને હાથ શરીરની બાજુમાં, શોલ્ડરની લાઇનમાં, તમારો રાઈટ લેગ સ્ટ્રેટ પોઝિશનમાં, લેફ્ટ લેગને ફોલ્ડ કરી રાઈટ લેગ પાસે ઘૂંટણની ઉપર ફિક્સ કરો. હાથને ધીરે ધીરે ઉપર લઈ જતા નમસ્કાર મુદ્રામાં હોલ્ડ કરો. આ જ પોઝિશનમાં જો પોઝિશન ના લઈ શકતા હોય તો વોલના સપોર્ટથી પણ પોઝિશનમાં હોલ્ડ કરી શકો છો. આંખો બંધ ના કરવી, આંખો બંધ કરશો તો ચક્કર આવશે, એટલે આંખો બંધ કર્યા વગર આ પોઝિશનમાં હોલ્ડ કરવાનો પ્રયત્ન કરો. કમરની સ્ટ્રેન્થ વધારવા માટેની બેસ્ટ પોઝિશન છે. સેમ પોઝિશન તમે ઓપોઝિટ લેગથી પણ કેરી કરી શકો છો. ધીરે ધીરે બંને હાથ શરીરની બાજુમાં લાવી વિશ્રામ, બંને પગ સીધા, રિલેક્સ your body. તમારો જમણો પગ આગળની તરફ, ડાબો પગ પાછળ, બંને પગ વચ્ચે એક ફૂટથી થોડુંક ઓછું અંતર, એટલીસ્ટ નવ ઇંચનું અંતર હશે તો પણ ચાલશે. હવે જે પગ આગળ છે એ જ હાથને ઉપરની તરફ લઈ જઈ કાન સાથે ફિક્સ કરો. બીજો હાથ બને એટલો પાછળની તરફ લઈ જાઓ. હવે ધીરે ધીરે કમર પર પ્રેશર આવે એ રીતે બોડીને આગળની તરફ લઈ જાઓ, પાછળનો પગ ઊંચો.
પાછળનો પગ હવામાં રહેશે, કમર પર ઇફેક્ટ આવશે. Relax, slowly come back. Same thing, opposite hand and opposite લેગથી પણ પોઝિશન લઈ શકો છો. સરસ. બંને પગ ભેગા, ડાબો પગ આગળની તરફ,
અઢી ફૂટનું.
જમણો પગ પાછળ, બંને પગ વચ્ચે અઢી ફૂટ જેટલું અંતર, બંને હાથની હથેળી મળેલી. હવે ધીરે ધીરે આગળનો પગ ઘૂંટણથી વાળવાનો છે અને બંને હાથને આકાશ તરફ લઈ જાઓ. તમારી સંપૂર્ણ બોડી પાછળની તરફ ખેંચવાની છે. આગળનો પગ ઘૂંટણથી વળેલો, પાછળનો પગ સ્ટ્રેટ. તમારા કાફ મસલ્સ પર પ્રેશર ફીલ થશે. સંપૂર્ણ બોડીને પાછળની તરફ લઈ જવાની છે. Relax, slowly come back. ધીરે ધીરે પાછા આવો.